સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગેસ લિમિટેડની મુખ્ય લાઇનમાં ભંગાણના કારણે કાર્યવાહી કરવામાં આવી. કોન્ટ્રાક્ટરને સાહીઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. વડોદરા ગેસ લિમિટેડે કોન્ટ્રાક્ટરને સાહીઠ લાખનો દંડ ફટકાર્યો છે. ગોલ્ડન ચોકડી પાસે લાઇનમાં ભંગાણ થયું હતું. ભંગાણ થતા આઠ લાખ લોકો ગેસથી વંચિત રહ્યા. ડ્રેનેજની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થયું હતું. ડ્રેનેજની કામગીરી દરમિયાન મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ થયું, જેના કારણે પચીસો પરિવાર ગેસ વગર રહ્યા. આઠ લાખ લોકો ગેસથી વંચિત રહ્યા. ડ્રેનેજની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થતા કોન્ટ્રાક્ટરને ગેસ લિમિટેડે સાહીઠ લાખનો દંડ ફટકાર્યો છે. લાઇનમાં ભંગાણના કારણે કાર્યવાહી કરવામાં આવી. કોન્ટ્રાક્ટરને સાહીઠ લાખનો દંડ ફટકારવામાં આવ્યો. વડોદરા ગેસ લિમિટેડે કોન્ટ્રાક્ટરને સાહીઠ લાખનો દંડ ફટકાર્યો છે. ગોલ્ડન ચોકડી પાસે લાઇનમાં ભંગાણ થયું હતું. ભંગાણ થતા આઠ લાખ લોકો ગેસથી વંચિત રહ્યા. ડ્રેનેજની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થયું હતું. ડ્રેનેજની કામગીરી દરમિયાન મુખ્ય ગેસ લાઇનમાં ભંગાણ થયું, જેના કારણે પચીસો પરિવાર ગેસ વગર રહ્યા. આઠ લાખ લોકો ગેસથી વંચિત રહ્યા. ડ્રેનેજની કામગીરી દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થતા કોન્ટ્રાક્ટરને ગેસ લિમિટેડે સાહીઠ લાખનો દંડ ફટકાર્યો છે.